તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો અત્યારે સવાર સવારમાં જો આપણે આવ્યા છીએ લોડિંગ કરવા રિક્ષા. તો આ પડી આપણી રિક્ષા, હજી હમણાં માસ્તરની આવે પછી ભરી લઈ. તો અત્યારે તો જો અહીંયા ઊભો હું, કાલે કેટલાય ફેરા કરી નાખ્યા, આજે સવાર સવારમાં આવ્યો છું. તો આ જો કારખાનું હોય, અંદર બધો માલ પડ્યો હોય અને આપણે લઈને જવાના કંઈક 6-7 બોક્સ, તો એ લેતા જાય. અને આ બાજુ જો વાડિયું ને એવું છે અને કારખાના એટલા છે અને આપણે અહીંયા સી ઊભા છીએ. તો હમણાં ભરાઈ જાય એટલે પછી નીકળીએ આપણે ઇન્ડિયા વાટને. તો અત્યારે ટાટા સાંઈ આટા મારી, બીજું શું હોય, તડકો એ લાગે થોડો થોડો, ગરમી એવી થાય છે. તો અત્યારે આપણે જો બોક્સ ભરી લીધા છે, આ રહ્યા 6 બોક્સ ભર્યા. અને અત્યારે જો અહીંયા કણે ઊભો હું અને હવે આપણે જો આ હાઈવે રહ્યો સામે, હવે આપણે ચડી જાય હાઈવે અને જવા દઈએ આપણે મોરબી સાઈડ, બરોબર. અત્યારે આ માળિયા બાજુ હું, તો આ પડી આપણી રિક્ષા. તો હાલો હવે અવડે અવડે નીકળી, નકર ખાલી ખોટું મોડું નથી કરવું. તો હાલો જવા દે, બીજું શું હોય.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way. Yeah. Birds chirping and I hear my name.
તો મિત્રો અત્યારે આપણે ખાલી કરીને જો નીકળી ગયા, ઈ રસ્તો તો જો ગજબ, એક તો ગરમી એવી થાય ને રસ્તા એક તો ધીમે ધીમે આપણે હાંકવાની રિક્ષા, ખાડા ખડિયા છે નકરા. તો અત્યારે પાછા હવે પાછું હજી અત્યારે ગયા તો અહીંયા જ જવાનું છે, પાછું 20 કિલોમીટર કાપવાના, ફેરો ભરવા જવાનું છે. તો હાલો આયલા જાય અવડે અવડે નીકળી અને ભરતા બી ખાલી કરી પછી વિચારી બીજું શું હોય. તો જો અત્યારે હાલ તો થયો. તો મિત્રો આપણે એક બોક્સ લીધું છે, જોઈ શકો છો. તો આ બોક્સ લઈને આપણે હાલ્યા જાય અત્યારે મોરબી. જો નીકળી ગયો હું. તો આ ખાડા ખડિયાના માથે આમ હાઈવે ચડી જાય, સામે જો હાઈવે. તો આવડે આવડે હાલ્યા જાય. અને એક બિલ દેવાનું બાકી રહી ગયું મામાને. ઓલા હમણાં બે ઓલા કેટલા 6 બોક્સ હતા ને એનું બિલ દેવાનું બાકી રહી ગયું. મને કે બિલ લઈને ક્યાં વહી ગયો, એ તો ઉપાડી લીધું. ચાલો હવે આપણે નીકળીએ. જો ખાડા ખડિયામાં તો આપણે રોડ ઉપર ચડી ગયા ઈ અને જાય મોરબી આપણે. અત્યારે માળિયા બાજુ હતો, તો જોઈ શકો તમે હાઈવે ચડી ગયો હું. તો અત્યારે આપણે ખાલી કરીને જો બીજા બીજા પીસ લેવા આવ્યા ઈ સેમ્પલ ઈ મોકલવાના અમદાવાદ. તો અત્યારે જો આ કારખાને આવ્યો હું, તો હમણાં અંદર ઓફિસમાં આવેલા જઈને લેતા આવી બોક્સ. તો દુકાને આવેલો જાઉં હું. તો બોક્સ પેકિંગ કરે, ટેપ બેપ મારીને જો, અને પછી આપણે લઈને નીકળી આને. તો આપણે 1 કલાક ઉપર બેઠા અને 4 બોક્સ લઈ લીધા એ પેક કરીને. તો હવે આપણે ખાલી કરી આવી અને ટ્રાન્સપોર્ટે, એટલે ખાલી કરીને પછી આપણે નીકળી. ઘર બાજુ જવું હોય તો ઘર બાજુ, નકર કાંઈક ફેરો બેરો હોય તો ફેરો બેરો. તો હાલો અત્યારે તો ખાલી કરતા આવી. તો જો રોડ ઉપર ચડી ગયો હું. તો મિત્રો અત્યારે ઘર બાજુ ગયો તો પણ અડધે પહોંચ્યો તો આ ફેરો આવ્યો, તો પાછો હાલતો થયો હું. તો હાલો પાછો ફેરો કરતા આવી, ગયા તા અહીંયા જ તે. તો હાલો હાલ્યા જાય, બીજું શું હોય, ભરીને પછી પાછા આવી. ક્યાં ખાલી કરવાનું શી ખબર. આપણે અત્યારે જો સ્ટિંગ લઈ આવ્યા ઈ દુકાનેથી, તમારે પીવી હોય તો હાલો. તો જો અત્યારે હાલો જાવું અને હવે સ્ટિંગ પી નાખી, હું કેવું હાલતા હાલતા પી નાખી. હાલો હાલ્યા જાય. તો અત્યારે આપણે જો અહીંયા કારખાને બેઠા એ ખુરચીમાં એ, તો હમણાં આપણી રિક્ષા ભરાઈ જાય એટલે જાય. આમ પડી એ રિક્ષા, અને અહીંયા જો વાળવાનું ના તે બધું ચાલુ છે કારખાનામાં, અને હું અહીંયા કડે બેઠો હું. તો હમણાં નીકળી હવે ભરાઈ જાય એટલે. તો અત્યારે રિક્ષા ભરી લીધી છે, જો અમે પડી, અને હમણાં હવે નીકળી. બિલ બને છે, બિલ બને એટલે જવા દઈએ અને ખાલી કરી આવી. ગાડીવાળાને ફોન કરી લઉં ક્યાં હે ગાડી. તો હમણાં નીકળી હવે જો આ રિક્ષા પડી ભરેલી 7 બોક્સ, તો નીકળી પછી હાલો. તો અત્યારે આપણે અહીંયા કણે જો મહેન્દ્રનગર ચોકડીએ બેઠા ઈ અને બોક્સ ભરી લીધા હે હાથ. ગાડી આવે હે આમથી. તો અહીંયા બેઠો હું ચોકડીએ, જો હમણાં ગાડી આવે એટલે માલ નાખીને પછી નીકળી આપણે પાછા હતા અહીંયા ત્યાં ભરવા જવાનું હે, બરોબર. તો હમણાં જાય. તો 1 કલાક બેઠો પછી ગાડી આવી, જો આ જાય, આ ગાડીમાં નાખવાનું હે. તો હાલો હવે ખાલી કરી નાખી, આગળ ઊભી રાખીને બીજું શું હોય હે, ખાલી કરીને પાછા હતા અહીંયા ત્યાં ભરવા આયલા જાય.
તો હાલો, એ ઊભી રાખે એટલે આગળ ખાલી કરી પછી જાય. તો આપણે જો 6 બોક્સ ભરી લીધા છે, જો આ રહ્યા. તો 6 બોક્સ ભરીને આપણે હવે જવાનું છે નીચી માંડલ ખાલી કરવા. તો અત્યારે જો અહીંયા કણે ગામ હોયરો નીકળી ગયો હું. જો ગામ હોયરો નીકળો હું. મેં કીધું અહીંથી હોયરા વહી જાય, ફટાફટ પહોંચી દો ખરા ને. તો હાયલા જાય હવે અહીંયા ખાલી કરી આવી, ખાલી કરીને પછી ઘર બાજુ હાયલા જાય. તો હાલો અત્યારે નીકળી.
Never give up, never slow, till I finally prove it. Never listen to the no's, I just wanna keep moving. Keep my head up when I act, head up, that's a fact. Never looking back, I'ma keep myself on track. Keep my head up, staying strong, always moving on. Feel I don't belong, tell my thoughts to move along.
કારખાને પહોંચવા આવી ગયા ઈ. જો હર્યું ને એ કારખાનું હે, આ આર્કોની પાછળ સેગા. જો આ તો અહીંયા કણે ખાલી કરવાનું હે આ કારખાને. તો હાલો ખાલી કરીને પછી નીકળી આપણે. તો આપણે ક્રોસિંગ કરી નાખ્યું ખાલી અને હવે ઘર બાજુ નીકળવું હે. તો અત્યારે જો હાઈવે ઉપર ઊભો હું, હળવદ હાઈવે, હળવદ મોરબી. તો અત્યારે તો અહીંયા ઊભો હું ને હવે પછી નીકળી આપણે. તો આ પડી આપણી રિક્ષા, ખાલી કરી નાખી છે. તો ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.